પહેલાં તો બધાને જય માતાજી, જય ઠાકોર સમાજ. આમ તો બધા તમે મને જાણો જ છો, મારો પરિચય આપવા એવું નથી, પરંતુ અમુક લોકો નહીં ઓળખતા હોય તો હું છું Vipulji Thakor. અને હમણાં દોસ્તો એક સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે. તમને બધાને ખબર હશે કે SM Thakor છે, ગબ્બર ઠાકોર છે, અર્જુન ઠાકોર છે, આ બધાના વિડીયો હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. અને એ બધાને હું કહેવા માગું છું કે તમારી બેની પર્સનલ મેટર છે, બરાબર? SM હોય કે ગબ્બરભાઈ ઠાકોર હોય કે અર્જુનભાઈ ઠાકોર હોય કે એસએમભાઈ ઠાકોર હોય, તમારી પર્સનલ મેટર છે, બરાબર? એની અંદર તમને હું એટલું કહેવા માગું છું કે તમે સમાજના યુવાનોનો હાથો બનાવવાનો ઉપયોગ ના કરશો. તમારી પર્સનલ મેટર છે તો તમે પર્સનલ મેટર પતાવવાની વાત કરો. બાકી તમે સમાજની અંદર તમે જો વાતો કરતા હોય કે ઠાકોર સમાજ બધા એક થો અને આપણો આ SM Thakor નથી ને આ ગબ્બરભાઈ ઠાકોર નથી, આ બધાને હું કહેવા માગું છું કે તમે શું લેવા તમે અમારા એમ કે આ ઠાકોર સમાજના યુવાનોને ગેરમાર્ગે દોરો છો. ખરેખર દોસ્તો સાચું હોય તો લખજો કમેન્ટમાં. આ બધાને એક જ ધંધો હોય છે કે બે લોકોનો વિરોધ થતો હોય છે ને વચ્ચે સમાજની અંદર વાતો લાવે છે. સમાજમાં શું લેવા તમે વાતો લાવો છો? કોઈ તમારે એને શું કે તમારી મેટરને સમાજને શું લેવા દેવા? કશું કોઈ લેવા દેવા નથી. પરંતુ તમે સમાજમાં જેમ કે તમે વચ્ચે લાવીને જેમ કે સમાજના લોકોને, સમાજના યુવાનોને તમે ગેરમાર્ગે દોરીને તેના હાથા બનાવો છો. ખરેખર દોસ્તો આવું ના કરવું જોઈએ અને આવા લોકો સાથે સપોર્ટ પણ ના કરવા જોઈએ. પહેલાં વિડીયો બનાવશે, પછી પછી પાછા કહેશે મારો સમાજ ને મારો સમાજ. શું લેવા? સમાજમાં સારા સારા ગીતો ગાઓ ને, સમાજમાં સારા વિડીયો ઘણા બધા એવા બનવા જોઈએ. બધા અઢારે આલમના સમાજ બધાય એક સમાજ થઈને બધા રહીશું તો મજા આવશે, બરાબર? પછી શું થાય ખબર કે વિરોધ કરે, અમારા ગીતનો વિરોધ કરે, પણ તમારા ગીતનો વિરોધ થવાનો જ છે. શું લેવા આવા ગીતો ગાઓ છો તમે? શું લેવા બનાવો ને સારા ગીતો. 2 વર્ષ પહેલાંની વાત કરું તમને, 2 વર્ષ પહેલાં વિપુલ સુસરા કરીને એક સિંગર છે, તેનું ગીત આવ્યું હતું, બધાને ખબર છે. વિપુલભાઈ સુસરાનું ગીત આવ્યું હતું, બધાને ખબર છે. તેમાં પણ બધાને વિરોધ કર્યો હતો. તેનું જેમ કે ગીત, એ ગીત ઉપર બધાને જેમ કે વિરોધ કર્યો હતો. પરંતુ એક કલાકારની વાત નથી, જો ગીતને નાબૂદ કરવાના હોય તો બધા જ જેમ કે કલાકારોને જેમ કે સાથે જેમ કે બેસીને જેમ કે એવા ગીતો ના ગાવા જોઈએ, જે સમાજમાં જેમ કે ગેરમાર્ગે દોરે તેવા ગીતો પણ ના ગાવા જોઈએ.
ખરેખર દોસ્તો, આવા ગીતો પણ આપણે ના ગાઈએ તો સારું છે. અને પછી મેટલ કોઈ થાય એટલે કોઈ જેમ કે કોઈક મેટલ થતી હોય છે એટલે પછી કે મારો સમાજ, મારો સમાજ, ક્યાંથી તમારામાં સમાજ ઊભો રહે, ક્યાંથી ઊભો રહે કહો? તમે જ જેમ કે તમે જ આપણે જેમ કે એવા ગીતો ગાઓ છો, તમે જેમ કે આવું બધું કરો છો, તો તમારી પડખે સમાજ ક્યાંથી ઊભો રહે? અને તમે લઈ નીકળી પડ્યા છો કે અમને સપોર્ટ કરો, અમે તમારા સમાજના છીએ, અમને સપોર્ટ કરો. કેવી રીતે તમને સપોર્ટ કરવાનો, કેવી રીતે સપોર્ટ કરવાનો? તમે જ પહેલાં જેમ કે તમે જ પહેલાં ગીતો જેવા તેવા ગવરાઈ અને બધું તમે જ જેમ કે જેવું તેવું જેમ કે ગીતો ગવરાવો અને પછી શું કહો છો તમે, ખબર છે ને કે અમને સપોર્ટ કરો. પણ સમાજમાં સારા સારા ગીતો જોઈએ. અત્યારની યુવા પેઢીને તમે શું સંસ્કાર આપવા બેઠા છો? ખરેખર ખૂબ ખરાબ સમય આવ્યો. ખરેખર અમુક લોકો તો એવા છે કે ત્યાંના ગીત આપણને જોવા નથી ગમતા, ગીત આપણને જોવા નથી ગમતા, અને કોઈ બીજી સમાજનો કોઈ સારો જેમ કે એવું ગીત લઈને આવ્યો હોય તો એનો વિરોધ કરી નાખવાનો બસ. અને તમારું ગીત આવે તાને કેમ વિરોધ નથી થતા? આ હમણાં સોશિયલ મીડિયાની અંદર હમણાં હાલ ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે. ઇન્સ્ટાગ્રામની અંદર હું જોઉં છું, યુટ્યુબની અંદર જોઉં છું, ઘણા બધા એવા પ્લેટફોર્મ ઉપરથી હું વિડીયો બધાના જોઉં છું. SM Thakor પણ જેવા તેવા જેમ કે વિડીયો બનાવે છે, પણ SM ઠાકોરને હું એટલું કહેવા માગું છું કે તું રોસ્ટિંગ બનાવતો હોય તો થોડુંક જેમ કે સભ્યતાથી વિડીયો બનાવવો જોઈએ તારે. જેમ તેમ અંદર મન ફાવે તેમ વિડીયોમાં બોલવું પણ ના જોઈએ. આપણે જેમ કે બેન દીકરીઓ બધા વિડીયા જોતી હોય છે, પરંતુ પહેલાં તો હું સમાજની દ્રષ્ટિએ મારી બેન દીકરીઓને પણ હું કહેવા માગું છું કે મારી સમાજની, ઠાકોર સમાજની બેન દીકરીઓ હોય તે પણ આવા જેમ કે જેવા તેવા વિડીયા ના મૂકે. એમને મૂકવા હોય તો ઘણા એવા જેમ કે સારા સારા જેમ કે વિડીયા હોય છે તે બનાવીને મૂકી શકે છે, પરંતુ જે વિડીયા આપણે જોવા લાયક પણ નથી હોતા એવા વિડીયો પણ જેમ કે હું જોઉં છું અંદરે, ખરેખર આવા વિડીયો ના બનવા જોઈએ. અને એસએમને હું કહી દઉં છું કે SM, તું આ રોસ્ટિંગ બનાવતો હોય તો એનાથી અમને કોઈ ડાઉટ નથી. ગબ્બર ઠાકોરને પણ હું કહેવા માગું છું કે તમે જેમ કે એસએમનો વિરોધ કરતા હોય તો એનાથી કોઈ સમાજને અમને કોઈ કશું છે નહીં. તમારી બેની પર્સનલ મેટર છે, એની અંદર સમાજના અમારા ઠાકોર સમાજની અંદર તમારી બેની જેમ કે પર્સનલ મેટરની અંદર અમારા યુવાનોને તમે ગેરમાર્ગે ન દોરતા. અમારા યુવાનોને તમે ગેરમાર્ગે દોરી અને સમાજ સમાજ કરીને બે સમાજોની અંદર તમે વિખવાદ કરાવી રહ્યા છો એવું હું તમને કહેવા માગું છું. શું લેવા પણ આવું કરો છો? તમારા બેની પર્સનલ મેટરની અંદર આખા ઠાકોર સમાજની અંદર તમે શું લેવા તમે લાવો? તમારા બેની પર્સનલ મેટર છે તો તમે બે જણા પર્સનલ મેટરને સોલ્વ કરી નાખો. શું લેવા સમાજના યુવાનોને તમે હાથા બનાવો છો?
ખરેખર દોસ્તો, આવા લોકોને શું કરવું એ જ કંઈ ખબર નથી પડતી. પરંતુ દોસ્તો, વાત કરીએ તો ઘણા બધા દોસ્તો જેમ કે ગીતો પણ એવા હોય છે એ આપણને જોવાલાયક ગીતો નથી હોતા અને ઘણા ઇન્સ્ટાગ્રામની અંદર ઘણા એવા વિડીયો પણ આવે છે જે આપણે જોવાલાયક નથી હોતા. સોશિયલ મીડિયા એટલે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો પણ ગેરરીતે ઉપયોગ ના કરશો. સમાજમાં કોઈ પણ મેટર થતી હોય છે તો તેનું સમાધાન પૂરું પૂરું હોય છે, પરંતુ સમાજની અંદર જો અંદરો અંદર જો ઝઘડા કરાવતા હોય એવા લોકોને હું બે હાથ જોડીને કહું છું કે તમે સમાજની અંદર જેમ કે આ વિખવાદ તમે કરવા બેઠા છો એ હવે ના કરશો. કારણ કે તમારા જેમ કે પર્સનલ મેટરની અંદર તમે સમાજ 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 સમાજ, મારો ઠાકોર સમાજ, તું ઠાકોર નથી, પેલો કે તું ઠાકોર નથી, તમે બંને ઠાકોર જ છો, તમે બધા ઠાકોર જ છો, પરંતુ તમે સમાજના યુવાનોને હાથા ના બનાવશો. તમારી પર્સનલ મેટર હોય તો તમે પર્સનલ મેટર તમે સોલ્વ કરી શકો છો, બાકી આવું ના કરશો. આગળ પણ અલ્પેશજી ઠાકોરે પણ વાત કરી હતી કે આવા જેમ કે આ બધા ગીતો બીતો ના ગાઈએ તો સારું રહેશે, પરંતુ આ બધા ગીતો પણ એવા ગાય છે એ તો તમે ગમે એમ જેમ કે તમે ગમે તે કરશો પણ ગીતો તો એવા આવવાના છે તો ફાઇનલ જ છે. કારણ કે આપણા બધા એવા જેમ કે કલાકારો ઘણા છે, આપણે એવું નથી કે બીજી સમાજના કલાકારો આમ કરે છે, આપણા સમાજના જ કલાકારો ઘણા એવા ગીતો ગાતા હોય છે અને બીજી સમાજનો કોઈ બિચારો એક આધું ગીત સારું ગાય એટલે બસ એનો વિરોધ કરી બેઠવાનો. મેં ઘણા બધા જેમ કે આ વિરોધવાળા જેમ કે મેં ગીતો પર જોયા છે, 2 વર્ષ પહેલાં વિપુલ સુસરાનું ગીતનો વિરોધ કરી બેઠા હતા બધાએ, તો એ પછી તો ઘણા બધા એવા ગીતો આવ્યા જે માર્કેટમાં ગવાય એવા જ નથી, જે સાંભળે એવા જ નથી ગીતો, તો એનો કેમ કોઈ વિરોધ નથી કરતું? બસ જે કશું બિચારો ના બોલે એનો વિરોધ કરી બેસવાનો. અને બધાની કલા છે, બધા આગળ આવે એવું કશું હોતું નથી. પછી કોઈ તમારે એકલાને આગળ ને આગળ રહેવું એવું પણ નથી હોતું. એટલે બધાની કલા છે, બધાને જે જેનું ટેલેન્ટ હોય એ બધા જેમ કે બહાર પોતાનું દેખાડતા હોય છે, પણ એ સારી રીતે બધું ટેલેન્ટ દેખાડવું જોઈએ. બાકી પછી આપણી સમાજમાં તો બધાને ખબર છે કે એક જણો ઊંચો આટલી સ્ટેપ ચડે એટલે એનો પગ ખેંચીને ભોંય પડવાનો અને આપણે આગળ ના જવું પડે, બસ એ જ આપણો સમાજ ઠાકોર. આવું તો ખરું હોય યાર, આવું ખરું હોય યાર. આપણો ભાઈ આગળ જાય છે એને આપણે સપોર્ટ કરવો પડે, એને કોઈ નીચે પાડવાની વાતો ના હોય. ખરેખર આગળની પેઢીઓને આ કલાકારો શું શીખવામણ આપશે તો જોઈએ છીએ આપણે. પરંતુ ગીતો ગાઓ, સારા પ્રોગ્રામો કરો, તમને બધાને હકીકતમાં વાત કરીએ કે આપણે ગીતો એવા ગાવા જોઈએ જે આપણને પાંચ માણસો ભેગા જઈ અને આપણે જય જય થતી હોય કે ના ગાયું ગીત. આપણે એક ગીત ઓલું હતું આપણે જોગાજી ઠાકોરનું કારેડા ભમરને, આ બધા જોરદાર એમના ગીતો પણ ગવરાયા, એમને જોરદાર ગીતો પણ ગાયા. એ અત્યારે જોગાજી ઠાકોર પાંચ માણસ ભેગા ભેગા થઈને બેસે એવા માણસ, એમનું એવું ગીત સારું ચાલ્યું હતું. ઘણા બધા એવા કલાકારો છે તેને હું સેલ્યુટ કરું છું જેમના ગીતો જેમ કે સારા હોય છે. ઘણા જેમ કે સમાજ વિશે પણ અમુક અમુક કલાકારોને ગીતો ગાયા છે, એ પણ સારા જ છે. પરંતુ જેમ કે ગીતો ગાઓ પણ એક મસ્ત ગીતો ગાઓ, સારા ગાઓ અને આગલી પેઢીને આપણે જેમ કે સારી શિક્ષણ વિશે ગીતો ગાઓ. અને વીનાબેનનું પણ ગીત હતું, વીનાબેનનું હતું અને પછી અર્જુન ઠાકોર, ગબ્બર ઠાકોર, તેમના પણ સારા ગીત હતા. તમને ખબર હશે, નિશાળ કોઈક ભણતર વિશેનું કંઈક હતું, ભણો ઠાકોર એવું કંઈક, મને એટલું બધું યાદ નથી, પરંતુ ગીતનો મારો એટલો વિષય નથી, પરંતુ એવું કંઈક ગીત હતું, તો એ પણ જેમ કે સારું ગીત છે. ઘણા બધા જેમ કે આપણા સમાજમાં એવા કલાકારો છે તેમને જેમ કે સારા ગીત આપે છે, બીજી સમાજના કલાકારોને પણ ખૂબ સારા ગીતો આપે છે. પરંતુ અમુક અમુક એવા ગીતો હોય છે તે આપણે સાંભળ્યા લાયક નથી હોતા. એવા ગીતોને આપણે બધા એક થઈને નાબૂદ કરવા જોઈએ, મારું એટલું કહેવું છે દોસ્તો. તમારું એ વિશે શું કહેવાનું છે એ પણ કમેન્ટ કરીને જણાવવાનું ના ભૂલશો. પરંતુ દોસ્તો, અંદરો અંદર જે ઝઘડા થઈ રહ્યા છે એ ઝઘડા હવે ના થવા જોઈએ. તમારી પર્સનલ મેટર હોય તો તમે પર્સનલમાં તમે મેટર પતાવી શકો છો. બાકી સમાજના યુવાનોને હાથા બનાવશો તો હું તો બોલવાનો અને બોલીશ. તો આજના વીડિયો માટે બસ આટલું જ. જય હિન્દ, જય સદારામ બાપુ, વંદે માતરમ.